નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર શુક્રવાર. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતોએ કપાસનું વાવેતર કર્યું છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો આ વર્ષે કપાસનો સંગ્રહ કરવો જોઈએ કે ન કરવો જોઈએ અને કપાસના વાયદા બજાર, રૂખવાડ બજારની સ્થિતિ સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ નરમ હતા અને મણે દસથી પંદર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. અને કપાસની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને કપાસિયાની બજારમાં પણ ઘટવા લાગી હોવાથી તેની અસર પણ જોવા મળી રહી છે. અને ખાસ કરીને દેશની રૂની આવક અત્યારે બે પોઈન્ટ આડત્રીસ લાખ ગાંસડીની આવક થઈ હતી અને ભાવમાં પણ નરમ ટોન હતો. અને એવરેજ ગુજરાતમાં ભાવમાં ખાંડીએ અઢીસો રૂપિયાનો ઘટાડો થયો જોવા મળ્યો હતો. અને રૂની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને કપાસિયા અને ખોળની બજારો આજે સ્થિર હતી. અને ખાસ કરીને ગુજરાતમાં સંકર રૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠ માઇકનો અઢીસો રૂપિયા ઘટાડા સાથે ત્રેપન હજાર આઠસોથી ચોપન હજાર ત્રણસોના હતા. અને કલ્યાણ રૂનો ભાવ ખાંડીએ દોઢસો રૂપિયાના ઘટાડા સાથે એકતાલીસ હજાર આઠસોથી બેતાલીસ હજાર બસોના હતા. તો મિત્રો, ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે શું બજાર ભાવ ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. જામજોધપુર તેરસો ત્રીસથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગર તેરસો પચીસથી ચૌદસો ને સત્યાસી રૂપિયા, જામનગર બારસોથી પંદરસો રૂપિયા, બાબરા ચૌદસો પાંત્રીસથી પંદરસો ને પંદર રૂપિયા, જેતપુર સાતસોથી પંદરસો ને તેર રૂપિયા, રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો ને છોતરીસ રૂપિયા, અમરેલી આઠસો સાઠથી પંદરસો ને બેતાલીસ રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને નેવું રૂપિયા, જસદણ તેરસો પચાસથી પંદરસો ને દસ રૂપિયા, બોટાદ તેરસો સિત્તેરથી પંદરસો ને આડત્રીસ રૂપિયા.